તારા ચરણોનો છું દાસ હું, મારા જીવનનો વિશ્વાસ તું, શ્વાસ છે તું મારો હો જીનવર, શ્વાસ છે તું મારો. તારા ગુણ ગણનો છું અંશ હું, મારા તન મન નો છે વંશ તું, શ્વાસ છે તું મારો હો જીનવર, શ્વાસ છે તું મારો. કે પલ પલ ચાહું સદા તુજને, કે ક્ષણ ક્ષણ યાદ તારી મુજને, કે તારા વિના જીવન છે ખારું, ન લાગે કોઈ મને પ્યારું. તું છે તો છે પ્રાણ મુજમાં, મારો આત્મ રામ સદા તુજમાં, શ્વાસ છે તું મારો હો જીનવર, શ્વાસ છે તું મારો. આ સૃષ્ટિ સુહાની અવની પ્યારી, કારણે માં એક તું, કારણે માં એક તું. સાગર ભીતર ચંદા શીતલ, કારણે માં એક તું, કારણે માં એક.
આત્માનો સ્વરૂપ, આત્માનો મૂળ સ્વરૂપ ગુણ છે. ગુણ કેળવવું. અધમમાં અધમ જીવ હોય, કેટલો પણ પાપી જીવ હોય, પડી ગયેલો જીવ હોય, પણ એ સામાન્ય ગુણ વિનાનો તો નહીં જ હોય. કેમ કે ગુણ વિનાનો આત્મા ના હોય, જડ હોય, જડ. અને આપણે ચૈતન્ય છે.
આ સૃષ્ટિ સુહાની અવની પ્યારી, કારણે માં એક તું, સાગર ભીતર ચંદા શીતલ, કારણે માં એક તું. સાગર ભીતર ચંદા શીતલ, કારણે માં એક તું, સુચરિત સંચિતરાકં દર્શનમપि આયો રે આયો અવસર આંગણ આયો, છાયો રે છાયો મુજ અંતર આનંદ છાયો. કે મુજ કણ કણમાં તું વસિયો, કે તુજ ગુણ ગણનો હું રસિયો, કે મન આકર્ષે આ સ્પર્શે હો આનંદી અમૃત વરસે.
ભાવ, અભાવ અને પ્રભાવમાં એમ સૂચવે છે તિરસ્કારને કોઈ પાત્ર જેને શાસનમાં નથી. અને એ વખતે પરમાત્મા કહે છે કે આવા જીવો માટે ઉદાસીન ભાવ રાખવાનો. જે ના સમજે, કશું જ ના કરે, તો એના માટે.
હો ચાહું છું હું ચાહું સદા તુજને, તારા વિના સૂનું લાગે મુજને, શ્વાસ છે તું મારો હો જીનવર, શ્વાસ છે તું મારો.
તમે ધ્યાનથી સમજો, તમે લગ્ન કરવા ગયા હોય કોઈ જગ્યાએ, આવો કઈ અવાજ સાંભળે, અરે કોઈને મરેલી ડેડ બોડી બી જોઈ લે ને તોય આપણે પાછા આમ જાન પાછી વળી જાય ખરી. પણ આ તીર્થંકર ભગવંત હતા, એમનામાં આ સો ટકા આટલી એવી ભાવના ભરેલી હતી. અને આપણે આમાંથી છે ને એક જ પર્સન્ટ એક જ પર્સન્ટ આપણે ઉતારવાની જરૂર છે.
કોઈ વ્યક્તિને હું ઓળખું છું અને ભગવાન એનું સારું કરે એવી જે ભાવના ને મૈત્રી ભાવના. સમજો ધ્યાનથી, કોઈ વ્યક્તિને ઓળખું છું અને ભગવાન એનું સારું કરે એનું નામ મૈત્રી ભાવના. પણ કોઈ વ્યક્તિને ઓળખતો નથી છતાંય ભગવાન એનું સારું કરે એનું નામ કરુણા ભાવના.
આ સૂર્ય પ્રકાશી પુષ્પ વિકાસી કારણે માં એક તું, કારણે માં એક તું. તારલા ચમકે વાદલ ઉમટે કારણે માં એક તું, કારણે માં એક. આ સૂર્ય પ્રકાશી પુષ્પ વિકાસી કારણે માં એક તું.